કેમ છે પાર્ટી? મોજમાં? જય શ્રી રામ ભાઈ. આપણે જેમ કીધું હતું એમ ગુજરાતી. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, એક મિનિટ, કેમેરો થોડો સાફ કરવો જોશે ભાઈ. તો આપણે જેમ કીધું હતું એમ ગરમા ગરમ ગુજરાતીમાં આપણે વ્લોગ ઉતારવાનો છે, ચાકા જામ. તો અત્યારે આવ્યા છીએ વાડીએ. જોવો પાછળ vadi. તો એમ તો ઘણી બધી વાર બતાવી છે, પણ તમને થોડીક અલગ રીતે આજે ગુજરાતી છે તો બતાવી દઉં. હાલો, જો પહેલાં તો અહીંયા આ બધું છે ને, આ બધા પોઈદરા છે, બરોબર? અહીંયાથી લઈને આમ સુધી એ બધા પોઈદરા છે. એટલે પોઈદરા તમારે જોતા હોય તો મારી વાડીએ નહીં આવતા, કારણ કે એ અમારા છે. અને બીજું ઘણું બધું છે, ધીમે ધીમે બતાવો. હાલો, જો આ છે લીંબુ, બરોબર? આને આપણે લીંબુ કેવી કાયદેસર, પણ એને લીંબુ કેવી તો આને શું કહેવાય? એટલે કાંઈક આને આ તો હાવ નાનકડી એમથી છે, પણ આને કેવું હું કમેન્ટ કરીને બતાવો, બરોબર? અને આપણી vadi છે, જોઈ લ્યો. જે પણ નવા અમારા વ્યૂઅર્સ હોય તો ફટાફટ ચેનલને પહેલાં તો સબસ્ક્રાઈબ કરો, કારણ કે ગુજરાતીમાં હવે ચાકાજામ આપણે વિડીયો બનાવવાના. લ્યો, બધું બ્લર, તો મને ખબર નથી, તો એ બધું હાલતું રહે. આપણી vadi છે ગરમા ગરમ. અત્યારે આપણે દૂધ લેવા આવ્યા છીએ, પહેલાં કહી દઉં તમને. અને ભાઈ મોજ કરવાની છે, કારણ કે vadi આવે એટલે મોજે મોજ જ હોય. અને હવે પાછું એમાંય ગુજરાતી છે એટલે ભાઈ બધા એને પાછું સમજાય. ઓલું શું છે, હિન્દી હતું ને, એટલે ઘણા લગભગ 50% છે ને, મને તો એવા ઘણાય મળ્યા હતા કે ભાઈ ગુજરાતીમાં બનાવતો વધારે મજા આવે એમ. તો આપણે કીધું કાંઈ વાંધો નહીં, થોડોક પ્લાન મારે કરવો પડ્યો, પણ થઈ ગયું છે. એટલે તો હવે ગુજરાતીમાં બ્લોગ આવશે, એટલે જેટલા ભાઈ મારા નવા ભાઈબંધો છે એ બધાએ સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલને, કારણ કે દરરોજ બ્લોગ તો આપણે મૂકતા જ, પણ હિન્દીના બદલે હવે ગુજરાતીમાં થઈ જાય. તો હાલો, હજી મોજ કરાવું તમને. લ્યો ભાઈ, મરચાં ખાઓ. ખબર નહીં આ શું થયું છે, પણ મરચાં એમને પડ્યા છે. અને આપણી સીતાફળી છે, સીતાફળી આખી સુકાઈ ગઈ છે. એનું કારણ શું છે એ નથી ખબર, કારણ કે પાણી તો આપેલું છે તોય સુકાઈ ગઈ છે. અને આ બાજુ વરિયાળી બહુ સરસ. અને આ લગભગ સંતરા કા મોસંબી છે, આ બે છે ને, એક આ અને આ, એ બેમાંથી ગમે એક સંતરા અથવા તો મોસંબી, બે એક એક છે. તો એ શું છે, કઈ છે એ મને નથી ખબર. અને આ જમરૂખ, જમરૂખ બધા અમે વાઢી લીધા ભાઈ. પહેલાંથી જોતા હશો તો તમને ખબર છે, જમરૂખ બધા વઢાઈ ગયા છે, એટલે ખાઈ ગયા છે, બીજું કંઈ નથી કર્યું. તો જમરૂખનું બહુ જબરજસ્ત ઓલું કર્યું, અને અત્યારે જોયું ને તો મને એક મળી ગયું, બહુ જબરજસ્ત જમરૂખ. આપણી vadi આવો ને એટલે મોજ જ પડી જાય, પણ તમે આવો આવતા નથી, વાંધો એ છે. એમ તો તમે આવો છો, પછી હું પાછો આમંત્રણ દઈ તો ક્યાંક હાંસી ન આવતા.
મસ્તી કરું છું ભાઈ, આવું હોય તો આવો, મોજ કરાવશું. બહુ જબરજસ્ત vadi છે અમારી. અહીંયા માહોલ બહુ સરસ હોય અને નવા હોય તો ફટાફટ પહેલાં તો સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે બધા vlog અમારા હવે ગુજરાતીમાં જ આવવાના છે અને મોજ કરાવવાના છે. અને આ જમરૂક પણ તમને ખવડાવશું ક્યારેક મળો તો. તો તમને હજી આ એક વસ્તુ બાકી રહી ગઈ, દેખાડું. તો જમરૂક તો છે આપણી પાસે, પણ જમરૂકની આખી લાઈન છે. લાઈન માને જો આ લાઈન છે ને આખી, આ લાઈન આખી જમરૂખની છે. પછી આપણો ટાંકો છે સામે. તો હજી ગુજરાતીમાં જેણે ચાલુ કર્યું છે નવું નવું, એને કાંઈ જોયું નહીં હોય, હિન્દીમાં જે જોવે છે એને જ ખબર છે. અને આમ આપણે બોર ખાવા પણ ગયા હતા બહુ વાઘા. તો હજી એકવાર જાવું તમે તારે મૂંઝાતા નહીં, મોજ કરાવીશું. અને આપણી ગેંગ છે એની પાસે જવાનું છે. અહીંયાથી બધું નવરું થાવી ભાઈ, અહીંથી આ બધું કામ બામ પતાવી, દૂધ બૂધ લઈ લેવી, પછી જાવી શાંતિથી બહાર જાવું, બેસીશું, મોજ કરશું અને તમને પણ કરાવીશું. તો હવે તમારે કેટલી વાર કેવું પડે, સબસ્ક્રાઈબ કરી દો ભાઈ, કારણ કે આપણે બહુ ઝાઝા કરવાના છે. હાલો ભાઈ, એક કામ આવી ગયું છે, ફૂલ ઉતારવાના છે, તો જબલું લઈ લેવી અહીંથી, જબરજસ્ત ફૂલ ઉતારી લેવી. હાલો ભાઈ, ફૂલ બૂલ તો લેવાઈ ગયા છે. હવે લગભગ બધું કામ પૂરું થઈ ગયું છે અને હવે આપણે ફટાફટ જાવી ઘર બાજુ. અને યશભાઈનો ફોન આવી ગયો છે, તો બહાર બેસીશું, મોજ કરવાઈશું. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો ફટાફટ. બસ હવે અહીંથી નીકળવી. તો વાડીએથી આવી ગયા છે હવે, અને અત્યારે યશભાઈને બોલાવ્યા આપણે. યશભાઈ આવે છે, પછી એક કામ છે, એ કામ પતાવી ફટાફટ. ગરમા ગરમ યશભાઈ આવી ગયા છે ભાઈ. યશભાઈ આવ્યા છે, એ ઉપર લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. અને હવે જાવી, જે કામ છે એ કામ પહેલાં પતાવી નાખવી આપણે. બહુ સરસ. હું યશભાઈ ગુજરાતીમાં હો, ગુજરાતી ગરમા ગરમ.
મજામાં મજામાં. જોયો મેં.
<laughs> આવો પટોળિયા ભાઈ આવો. કેમ તમે આવી રીતે આમ લબડ દબડ દબડ લબડ હાલો છો? હે, શું કાંઈ થયું છે? થયું છે ભાઈ તમને કાંઈ કશું થઈ નથી ગયું ને?
નથી થયું કઈ જ.
તમને ગાડીને કેવી રીતે આવી રીતે હેરાન કેમ કરો છો ગાડીને?
અમને તો જ મજા આવે, હેરાન કર્યા વગર મજા ના આવે.
તમને રોંગ સાઈડમાં નહીં જવા દઉં, નહીં
ઓ,
તમને રોંગ સાઈડમાં નહીં જવા દઉં.
આ હું છે? આ હું છે?
અહીંયા અહીંયા હું આ શું છે એટલે શું છે?
આ હું છે? હા, વાળ કપાયો. એ
વાળે ન કપાવા.
સ્ટાઇલિશ વાળ કપાયો.
તમને રોંગ સાઈડમાં નહીં જવા દઉં ભાઈ, પાછી લઈ લો, ચાલો યુટર્ન મારી લો.
પાછી તો નહીં જાય, પાછી નહીં જાવ.
નહીં તમે યુટર્ન મારી લો.
તમે આ ગાડીઓ નકર હું માથે ચડાવી
જો મારી સાથે ખોટી તમે ખોટી દલાલગીરી ના કરો. તમે માથે ચડાવશો, મારી પાસે રેકોર્ડિંગ છે.
પાછળ નહીં જાય,
તમે પાછળ લઈ લ્યો, ચાલો. નહીં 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 નહીં, તમને
પાછળ નહીં જાય. તમારે કરવું હોય ને, તમારી થાતું હોય ને, એ કરી લ્યો છો તમે.
રોંગ સાઈડમાં તો નહીં જ જવા દઉં.
નહીં, પાછળ તો જશે જ નહીં.
નહીં, તમારે લઈ જ લેવાની છે પાછળ. ચાલો ચાલો, મસ્તી નહીં કરતા, મારી સાથે મસ્તી નહીં કરવાની.
નહીં નહીં નહીં, હું ગાડી માથે ચડાઈ દઈશ. તમારે આગું જવું હોય ને તો જજો.
તમે ચડાવો. તમારી પાસે ચાવી ક્યાં છે? લાવો તમારી ચાવી.
અમારી પાસે ચાવી નથી, અમારી એમનેમ જ ચાલે.
ચાવી જ નથી તો તમે ગાડી કઈ રીતે
<laughs>
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
ડાયરેક્ટ ચાલે ગાડી.
ડાયરેક્ટ કયો છે ભાઈ, કાંઈ વાંધો નહીં. તો એ ચડાવતા રહેજો અને મોજ કરાવતા રહેવું. લાઈક અને સબસ્ક્રાઈબ ઠોકતા રહેજો. બસ બેઠા છે શાંતિથી, થોડીક વાર રહીને મળવી.
બેઠા રહેશે.
ચલો ભાઈ, ગરમા ગરમ બેઠકમાંથી ઊભા થઈ ગયા છીએ અને હવે ખાવું પીવું પડશે ને ભાઈ, ખાલી એમને બેઠા રહેવું એમ તો નહીં હાલે. તો ખાવા માટે જાવી છીએ, ભોજન કરશું અને પાછા આવીશું. તમને શું છે હજી રૂટીન મારો નહીં ખબર હોય, હજી એમાં એવું છે નવું છે ને, નવા ઘણા હશે જોવાવાળા. તો અત્યારે જ અત્યારે સબસ્ક્રાઈબ કરો, કારણ કે પહેલેથી શું છે જોવાની જે મજા આવે ને આમ વેવ આખી, તો બહુ મજા આવે. તો પહેલાં જમી લેવી અને જમીને પછી મળવી. બાલટી બજો જમીન આવી ગયા છે ભાઈ.
બસ મજામાં હો ભાઈ. હા હો ભાઈ, રમી લીધું છે.
ઘડીક વાર ગેમ પ્લે પણ હા રમી લીધું અને અત્યારે હા અત્યારે કામ આવી ગયું છે, તો પહેલાં કામ પતાવી લેવી.
હમણાં પાછા આવીને રમવાના છે.
હાલો, માઇકલભાઈ આપણને મળી ગયા છે અને આપણા ભાઈને ડ્રોપ કરવા અત્યારે આવ્યા હતા, બસમાં જાય છે. તો તમે હવે નાલે જાહો ને તમે તો?
લાલભાઈને અમરેલીમાંથી વિદાય આપી છે. લાલભાઈ સવારે અમદાવાદ પહોંચી જાય.
હા હા હા, તો તમારે ફોન કરવાનો છે કે નહીં? હા, ફોન તો કરવો પડે ને ભાઈ, મિત્ર છે. તો હવે અમે નીકળવી એટલે આપણે રોંગ સાઈડમાં તમને નહીં જવા દો ભાઈ.
તું બેસી જા ધંધોમાં.
કાંઈ વાંધો નહીં, ચાલો આપણે રોંગ સાઈડમાં જવા દો, કાંઈ વાંધો નથી. તો હવે યશભાઈ પાસે જાય, બિચારા એકલા બેઠા છે, ત્યાં જઈને મોજ કરાવી. ચાલો ભાઈ, ગરમા ગરમ યશભાઈ આપણને મળી ગયા છે. બહુ મસ્ત ગેમ રમી લીધી અત્યારે. અને ટાઈમની વાત કરવી તો આપણે 10:20, 10:20 થઈ છે અને ઘરે જવાનો પ્લાન થઈ ગયો છે, બરોબર ને ભાઈ? તો હવે સૂઈ જશું, સૂઈ જશું, સૂઈ જશું, સૂઈ જશું.
તો જાવી. હા, સુઈ જશું.
તો આજે અહીંયા હવે ગાડીને ઊભી રાખી દેવી.
શુભરાત્રી. તો બધાને શુભરાત્રી.
શુભરાત્રી. હા ભાઈ, યશભાઈએ કહી દીધું, તમારે ભાઈ કાંઈ કહેવાનું
નહીં.
તો ઘરે જ આવી છીએ, મોજ કરશું. હોઈ જાજો બધાય શાંતિથી. જોકે તમે તો જે સવારે વ્લોગ જોતા હશો. તો બધાને ગુડ નાઇટ, શુભરાત્રી, જય હિન્દ, જય ભારત. કાલે મળવી એક નવા વ્લોગમાં.